મારા વીડિયા થોડાક શોર્ટ હશે, ક્ષમા કરજો. હમણાં થોડુંક ડિસ્ટેપ આવી ગયો છે ફોનમાં, તો હાલી જાય તો અહીંયા હાલી જાય છે, નથી હાલતા તો અહીંયા નથી હાલતા. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. અમારા કાયમના સ્થાન અનુસાર રૂઢિચુસ્ત અને પરંપરાગત અમારા પશુપાલન ગૌ માતાના સાનિધ્યમાં આજના વિડીયાનો પ્રારંભ કરીએ છીએ. તો આરામથી અમારા ગામ ભગુડા તળ વિસ્તારમાં ગાળાની સરી રહ્યા છે. તો આ સ્થળનું નામ ગામ ભગુડા અને વર્ષોથી શેઢાડીના ધાત તરીકે ઓળખાય. તો આ અમારું સ્થાન છે. અહીંયા નજીકમાં શેઢાડીનું ધાત છે અને ભૂવણા ને એવું બધું અહીંયા રહે છે. ક્યારેક ગાય આવે. તો આ અમારું કાયમ સ્થાનક અનુસાર છે ચેક ડેમની બાજુમાં. તો આ અમારું ગોપાલ, અમારે કાબેર આગળ આગળ પ્રારંભ કરી રહી છે. મનીષા, સંજુન, અમારી ગંગાન, ગૌરીની પાછળ છે ઢેલરને. ભગવતીને એ અહીંયા બાજુમાં સરી રહ્યા છે બાવળની અંદર. તો આ અમારું કાયમનું સ્થાન. જય ગૌ માતા, વંદે.